કૃષ્ણ. આ વિડીયોમાં રુદ્રાભિષેકનું મહાત્મ્ય અને તેની કથા સાંભળશું. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવાનું તથા રુદ્રાભિષેકનું વિશેષ મહત્વ છે. આપણી સાદી સરળ ભાષામાં કહીએ તો રુદ્રાભિષેક એટલે ભગવાન રુદ્રનો અભિષેક. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથને અલગ અલગ દ્રવ્યથી સ્નાન કરાવવાનું મહાત્મ્ય છે. મહાશિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્વ છે. આ ચાર પ્રહરની પૂજામાં ભગવાન ભોળાનાથને અલગ અલગ દ્રવ્યથી અભિષેક કરવામાં આવે છે, જેને આપણે રુદ્રાભિષેક કહીએ છીએ. કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે રુદ્રાભિષેક કરાવવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. ભગવાન શિવ પ્રસન્ન થાય છે ત્યારે વ્યક્તિના જીવનમાં સુખ સુવિધાની કમી નથી રહેતી, કારણ કે કહેવાય છે કે ભગવાન ભોળાનાથ સૌથી ભોળાદેવ છે. તેના ભક્તના માત્ર એક લોટા જળ ચડાવવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે અને તેના ભક્તોને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં રુદ્રાભિષેકનું મહાત્મ્ય અને તેની સુંદર કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, દેવાધિદેવ મહાદેવનું એક સ્વરૂપ રુદ્ર છે. આ સ્વરૂપ ખૂબ જ ક્રોધિત છે, પરંતુ તેના ભક્તો માટે ખૂબ જ પ્રેમાળ છે. મહાદેવની પૂજા વિવિધ પ્રકારે થાય છે, પરંતુ રુદ્રાભિષેક એક એવી પૂજા છે જે કરવાથી તમામ પ્રકારના કષ્ટોનું નિવારણ થાય છે. ગ્રહ પીડા, ગ્રહ બાધા, ગ્રહ કલેશનો નાશ થાય છે. ઉચ્ચ વિદ્યા પ્રાપ્તિ, ઋણ મુક્તિ સાથે વ્યાપારમાં સફળતા અપાવે છે. રુદ્રાભિષેકમાં તિથિ અને વાર જોવામાં આવે છે, સાથે દ્રવ્યનું પણ એટલું જ મહત્વ હોય છે. દર મહિનાની વદ પક્ષની તેરસ એટલે કે પ્રદોષકાળમાં કરેલ રુદ્રાભિષેક ખૂબ જ ફળદાયી છે. શ્રાવણ માસમાં રુદ્રાભિષેક કરવાથી ભગવાન ભોળાનાથની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે તથા રુદ્રાભિષેક કરવા માટેનો સૌથી શ્રેષ્ઠ અને પવિત્ર દિવસ એટલે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ પ્રહરમાં રુદ્રાભિષેક કરી શકાય છે. આ સિવાય કોઈ પણ મહિનાના સુદ પક્ષની બીજ, પાંચમ, છઠ, નોમ, અગિયારસ, બારસ અને તેરસ શ્રેષ્ઠ તિથિ છે. જ્યારે વદ પક્ષમાં એકમ, ચોથ, પાંચમ, આઠમ, અગિયારસ, બારસ, તેરસ અને અમાવસ્યા એ શ્રેષ્ઠ તિથિઓ ગણાય છે. રુદ્રાભિષેકમાં જેટલું મહત્વ તિથિનું છે એટલું જ મહત્વ દ્રવ્યનું પણ છે. જળથી અભિષેક કરવાથી સર્વત્ર પ્રેમની પ્રાપ્તિ થાય છે. શેરડીના રસથી અભિષેક કરવાથી ધનલક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ગાયના ઘીથી અભિષેક કરવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તીર્થના જળથી અભિષેક કરવાથી પિતૃકૃપાની પ્રાપ્તિ થાય છે.
સરસવના તેલથી અભિષેક કરવાથી શત્રુઓનો નાશ થાય છે. દહીંથી અભિષેક કરવાથી ગ્રહ મકાનની પ્રાપ્તિ થાય છે. અક્ષતથી અભિષેક કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. બિલ્વપત્રથી અભિષેક કરવાથી ધન અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જવથી અભિષેક કરવાથી ત્વરિત વિવાહ યોગ બને છે. દુર્વાથી અભિષેક કરવાથી દીર્ઘ આયુષ્ય મળે છે. મધથી અભિષેક કરવાથી યશ, પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. દૂધ અને હળદરથી અભિષેક કરવાથી સર્વત્ર સન્માન મળે છે. દ્રાક્ષના રસથી અભિષેક કરવાથી દારિદ્ર્યનો નાશ થાય છે. આ પ્રકારે ઉત્તમ દ્રવ્યથી રુદ્રાભિષેક કરવાથી મનુષ્યની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતું રુદ્રાભિષેક મહાત્મ્ય. હવે સાંભળશું રુદ્રાભિષેક મહાત્મ્ય કથા. બોલો ભગવાન ભોળાનાથની જય. ભગવાન શિવ બોલ્યા, હે દેવી, પવિત્ર એવા સનકને મેં રુદ્રાભિષેક કર્મનું જે મહાત્મ્ય કહ્યું હતું તે તને કહું છું, તે સાંભળ. દેવી કહેવા લાગ્યા, હે શિવ, મુનિઓમાં ઉત્તમ એવા એ મુનિ કયા હેતુથી આપની પાસે આવ્યા હતા અને આપે રુદ્રાભિષેકનું મહાત્મ્ય એની પાસે શા માટે વર્ણન કર્યું હતું? શિવ કહે છે, હે દેવી, એક દિવસે બાળકના રૂપને ધારણ કરનાર એ ઋષિ પૃથ્વીમાં ફરતા ફરતા અનેક જાતના દુઃખી કર્મવાળા લોકોને જોઈ જાતે પણ દુઃખી થયા. દેવી, ખરેખર લોકોના દુઃખથી દુઃખી થયેલા એ ઋષિ કૈલાસમાં આવ્યા અને મને લોકોના દુઃખના સમૂહોને કહેવા લાગ્યા. તેણે દેહધારીઓના દુઃખના નાશને કેવી રીતે દૂર કરવો તેનો નાનો ઉપાય પૂછ્યો. અને હે કલ્યાણી, મેં તને જે લઘુ ઉપાય બતાવ્યો તે સાંભળ અને તે ધ્યાનમાં રાખ. હે મુનિ સત્તમ, લોકોના દુઃખથી દુઃખી એવા તારા દુઃખને જોઈ મારું મન પણ ખરેખર લોકોના પર ઉપકાર કરવા માટે ઉત્તમ એવા ઉપાયને વિચાર કરે છે. હે મુનિ, વારંવાર વિચાર કરતા એક જ ઉપાય મને યોગ્ય લાગ્યો અને તે રુદ્રાભિષેકથી બીજો હું જોતો નથી. હે મુનિ, લોકો જ્યારે સર્વકર્મનો ત્યાગ કરી શાંત ચિત્તવાળા થઈ રુદ્રાભિષેક કરશે ત્યારે તેઓના દુઃખો જરૂર નાશ પામશે. વૃષ્ટિની ઈચ્છાવાળો જલ વડે, વ્યાધિની નિવૃત્તિ માટે દર્ભના જલથી, પશુ કામનાવાળો દધી વડે અને લક્ષ્મીની કામનાવાળો શેરડીના રસ વડે રુદ્રાભિષેક કરે. ધનની ઈચ્છાવાળો મધ અને ઘી વડે અભિષેક કરે. મોક્ષની ઈચ્છાવાળો તીર્થ, ગંગા વગેરેના જલ વડે અને પુત્રની ઈચ્છાવાળો દૂધનો અભિષેક કરે. સ્ત્રી વંધ્યા હોય કે કાકવંધ્યા હોય કે મૃતવત્સા હોય તે દૂધથી અભિષેક કરે તો તેને જરૂર પુત્ર પ્રાપ્તિ થાય છે. મહારુદ્રની કૃપાથી બંધનવાળો બંધનથી મુક્ત થાય છે, ભયવાળો ભયથી મુક્ત થાય છે અને વંધ્યા સ્ત્રી પુત્રને મેળવે છે.
મૂર્ખ વિદ્યાને ભણી વાચાળ થાય છે, દરિદ્ર દ્રવ્યને મેળવે છે અને મૂંગો વક્તા થાય છે. પંગુ લંગડો પર્વત ઉપર ચઢે છે. માણસ મન, વચન અને કર્મ વડે પવિત્ર થઈ સંગનો ત્યાગ કરે. શૂલપાણી મહાદેવની પ્રીતિને માટે અભિષેક કરે. માણસ સર્વ કામનાઓને મેળવે છે, પરમ ગતિ મોક્ષને પામે છે અને મહાદેવની કૃપાથી તેનું ફળ આનંદને પામે છે. જે બ્રાહ્મણ પાસે અભિષેક કરાવવામાં આવે તેના રાજીપાને માટે યથાશક્તિ યથાશક્ય ગાય, પૃથ્વી, સુવર્ણ અને વસ્ત્ર વગેરે તેને આપવું. અભિષેક કરાવનાર બ્રાહ્મણે, ક્ષત્રિયે અને વૈશ્યે પોતાનામાં આપવાની શક્તિ હોય તો બ્રાહ્મણને દક્ષિણા આપવામાં દ્રવ્યનો લોભ કરવો નહીં અને તેના આશીર્વાદો મેળવવા. હે મુનિ, આ પ્રમાણે કરનારા મનુષ્યોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે એ નિશ્ચિત છે અને લોકોમાં બંધુઓ સહિત આનંદને મેળવી અંતે પરમ પદને તેઓ પામે છે. ઇતિ શ્રી રુદ્રાભિષેક મહાત્મય સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આ હતું રુદ્રાભિષેક મહાત્મ્ય. શિવ એ નિરંજન, નિરાકાર, નિર્વિકાર અને અજન્મા છે. શિવ એ જ્યોતિ રૂપ છે. તેથી ધરતી પર મહાદેવની પૂજા અર્ચના કરવા શિવનું મૂર્તિમંત સ્વરૂપ સ્થાપવા માટે તેને લિંગ સ્વરૂપ આપવામાં આવ્યું છે. સૃષ્ટિના પાલન કરતા ભગવાન વિષ્ણુએ એકવાર સૃષ્ટિના સર્જનહાર બ્રહ્મા સાથે મળીને સમસ્ત સંસારને દુઃખ પીડામાંથી હરવા માટે નિર્ગુણ નિરાકાર એવા મહાદેવને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે કેવી રીતે પ્રસન્ન થાવ છો? ત્યારે મહાદેવે પ્રસન્ન થઈને ઉત્તર આપ્યો કે સંસારને સકળ રોગ શોકમાંથી મુક્ત કરવા માટે શિવલિંગની પૂજા કરો. શિવલિંગની પૂજાથી દરેક કષ્ટોનું નિવારણ થઈ જાય છે. ત્યારે વિષ્ણુ ભગવાને વિશ્વકર્માને બોલાવીને અલગ અલગ દ્રવ્યના શિવલિંગ બનાવવાનો આદેશ આપ્યો અને ત્યારથી આજ સુધી અલગ અલગ દ્રવ્યથી બનેલા લિંગોની સ્વરૂપની પૂજા થાય છે. તેમાં પારદ શિવલિંગ, પાર્થિવ શિવલિંગ વગેરેની પૂજા થાય છે. મહાશિવપુરાણમાં લખ્યું છે કે પારદ શિવલિંગની પૂજા કરવાથી કરોડો શિવલિંગની પૂજા કર્યાનું પુણ્યફળ મળે છે. મંત્ર સિદ્ધ પ્રાણ પ્રતિષ્ઠાયુક્ત પારદ શિવલિંગની પૂજા કરવાથી પાપનો ક્ષય થાય છે અને સૌભાગ્યનો ઉદય થાય છે. દર સોમવારે અમાવસ્યાના દિવસે, પ્રદોષકાળમાં તથા મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરવાથી તથા રુદ્રાભિષેક કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. બાણાસુરે પારદ શિવલિંગની આરાધના કરીને જ મનવાંછિત ફળ પ્રાપ્ત કર્યું હતું. તેવી રીતે પાર્થિવ શિવલિંગનું પણ એટલું જ મહત્વ છે. પાંડવો જ્યારે અજ્ઞાતવાસ ભોગવી રહ્યા હતા ત્યારે દુર્યોધન રાક્ષસોને મોકલીને પાંડવ પર ત્રાસ ગુજારતો, ત્યારે પાંડવો શ્રી કૃષ્ણને આ ત્રાસથી અવગત કરે છે. ત્યારે સ્વયં શ્રી કૃષ્ણ પાંડવોને આસુરી શક્તિ પર વિજય મેળવવા માટે શિવલિંગની પૂજા કરવાનો અને મહાદેવને શરણે જવાનો ઉપાય બતાવે છે. હિમાલયથી લઈને પાંડવો ભારતના જે જે ખૂણાએ ફર્યા હતા ત્યાં બધે જ સ્થળે શિવલિંગની સ્થાપનાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ જોવા મળે છે.
સંસારને ત્રિવિધ તાપથી બચાવનાર શિવનું સમગ્ર સ્વરૂપ જ કલ્યાણકારી છે. જગતને વિષથી બચાવવા માટે સમુદ્ર મંથનમાંથી નીકળેલું વિષ ગટગટાવી જનાર નીલકંઠે વિષ પીને જગતને જ અમૃત આપ્યું છે. શિવલિંગના પાંચ સ્વરૂપ છે, જેમાં ગુરુલિંગ, સ્વયંભૂલિંગ, બિંદુલિંગ, સ્થાપિત લિંગ અને ચરલિંગ. જેમાં ગુરુલિંગ ગુરુ ન રંધે ઇતિ, અર્થાત જે વિકારને દૂર કરે છે. ગુરુ માટે પ્રકાંડ પંડિત વિદ્વાનના શરીરને ગુરુલિંગ ગણાય છે. આમ દરેક પ્રકારના શિવલિંગમાં તેના દ્રવ્ય અને ઉદ્રવની ગાથા અલગ અલગ છે, પરંતુ શિવ તત્વ તો એક જ છે. સમસ્ત જગતનું કલ્યાણ કરનાર શિવ તત્વનો મહિમા જેટલો ગવાય તેટલો ઓછો છે. સમગ્ર નદીઓ તથા સમુદ્રના જળની શાહી બનાવીને પૃથ્વીના બધા જ વૃક્ષો કાપીને તેની કલમ બનાવવામાં આવે અથવા સ્વયં વિદ્યાની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતીને ખુદ અનંતકાળ સુધી તેના ગુણ લખવા બેસે તો પણ નિરંજન મહેશ્વરના વર્ણન થઈ શકે તેમ નથી. કલ્યાણકારી શિવના કોઈ પણ લિંગ સ્વરૂપની બાળ સહજ નિર્દોષ ભાવે પૂજા અર્ચના કરવાથી, રુદ્રાભિષેક કરવાથી ધન, જ્ઞાન, સિદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. મનની મનોકામના પૂર્ણ થાય છે. સંતાનહીનને સંતાન પ્રાપ્તિ થાય છે. વિદ્યાહીનને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ધનહીનને ધનની પ્રાપ્તિ થાય છે. આવો મહિમા છે રુદ્રાભિષેકનો અને ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવાનો. તો મિત્રો, આજના આ વિડીયોમાં રુદ્રાભિષેક મહાત્મ્ય અને તેની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.